टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને ખાસ કરીને આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આ જે સ્ટેપ છે, Simplification of structure of G C C I, એ ખૂબ આવકાર્ય છે. સૌથી પહેલાં તો જીસીસીઆઈ અને અમને બધાને ખૂબ આનંદ થાય છે કે અમે જે રેપ્રેઝન્ટેશન મોકલ્યા, આ જે સ્લેબ્સ નવા એનાઉન્સ કરવા અને એમાં કયા કઈ પ્રોડક્ટ અને શેને રાહત આપવી, એમાંથી નવ્વાણું ટકા અમારા રેપ્રેઝન્ટેશન આમાં એક્સેપ્ટ થયેલા છે. તો સરકારે જીસીસીઆઈના રેપ્રેઝન્ટેશનને જે મહત્વ આપ્યું છે અને જે ભાર આપ્યો છે, તેને માટે અમે સરકારના ખૂબ ખૂબ આભારી છે. ટેક્સનું જે સિમ્પ્લિફિકેશન થયું છે, એમાં જે રોજિંદી પ્રોડક્ટ્સ છે, કન્ઝ્યુમર આઇટમ્સ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ છે, એમાં ખૂબ રાહત થઈ છે અને આ રાહતમાં આશરે એક લાખ કરોડ રૂપિયા ફ્રી લિક્વિડિટીમાં આવશે અને જે આપણી ઇકોનોમીને ખાસું બૂસ્ટ આપશે. અત્યારે ઇકોનોમીની જ્યારે ક્રંચની વાત થતી હતી ત્યારે સરકારે આગળ આવીને જે આ સ્ટેપ લીધું છે, સિમ્પ્લિફિકેશન ઓફ સ્ટ્રક્ચર, પાંચ ટકા, અઢાર ટકા અને ચાલીસ ટકા, એ ખૂબ આવકાર્ય છે. એ રીતે કે ઘણી બધી પ્રોડક્ટો જે આપણી રોજિંદી જીવનમાં આવે છે એ આપણે પાંચ ટકામાં આવરી લેવામાં આવી છે અને ઘણી પ્રોડક્ટ જે ચોવીસ ટકામાં હતી એને અઢાર ટકામાં લાવવામાં આવી છે અને ઘણી બધી પ્રોડક્ટ જે આપણે ફૂડ પ્રોડક્ટ્સ, ખાસ કરીને જે હેલ્થને ઇફેક્ટ કરે છે, એને ચાલીસ ટકામાં લેવાઈ ગઈ છે અને લક્ઝરી પ્રોડક્ટ્સને પણ ચાલીસ ટકામાં લેવામાં આવી છે. આનાથી દરેક ઇન્ડસ્ટ્રીને રાહત મળેલી છે, બૂસ્ટ મળશે. ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં પણ ઘણો મોટો બૂસ્ટ આવશે, કારણ કે જે કોમન વ્હીકલ છે કોમન મેન માટેના, એ ખાસા સસ્તા થઈ જશે. બીજું, એમણે જે સિમ્પ્લિફિકેશન ઓફ પ્રોસેસ કરી છે, રિટર્ન્સ ફાઇલ કરવા અને તમારે ઇનપુટ ક્રેડિટ્સ લેવી, તમારા એસેસમેન્ટ્સની સિમ્પ્લિફિકેશન મેથડો, જ્યાં નાના વેપારી, એમએસએમઈ, નાની દુકાનવાળા, નાના રોજગારી ચલાવનારાને જે તકલીફ આવતી હતી, એ બધી તકલીફો મહદ અંશે ઘણી ખરી દૂર કરી છે આ નવા જીએસટી ટુ પોઈન્ટ ઓમાં. જીએસટી ટુ પોઈન્ટ ઓ આપણું જે માનનીય પ્રધાનમંત્રીનું વિઝન છે, મોદી સાહેબનું, વિકસિત ભારત તરફ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં, એને માટેનું આ બહુ બહુ મહત્વનું પગલું છે. અને વિકસિત ભારત જોડે વિકસિત gujarat જે કાયમ આગળ વધી રહ્યું છે, એના small scale industries, M S M E industries, નાના વેપારીઓ અને ખાસા સેક્ટરને અનેક ઘણી રાહત મળશે અને બૂસ્ટ મળશે ધંધાને આગળ વધારવા. જીસીસીઆઈ તરફથી ફરી એકવાર અમારા સર્વ મેમ્બર્સ વતી, અમારા સર્વ ઓબીઝ વતી અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ખાસ કરીને હું નયનભાઈ શેઠ, જે અમારી ઇનડાયરેક્ટ ટેક્સ કમિટીને ચેર કરે છે, એમનો પણ હું જીસીસીઆઈ તરફથી આભાર માનું છું, કારણ કે નયનભાઈ અને એમની ટીમે ત્રણ ચાર દિવસ લગાતાર અમારા રેપ્રેઝન્ટેશન પર કામ કર્યું મોડી રાત સુધી અને સરકાર સુધી પહોંચાડી. એ રેપ્રેઝન્ટેશન આમાં આવરી લેવામાં આવી તે માટે અમને ખૂબ ખૂબ અમે એમનો આભાર પણ માનીએ છીએ અને અમને ખૂબ આનંદ થાય છે કે એ રેપ્રેઝન્ટેશનને મહત્વ આપવામાં આવે. આ સાથે આપના કોઈ પ્રશ્ન હોય તો.
પર્ટિક્યુલર ગુજરાતની વાત કરીએ તો gujarat ફાર્મા કેમિકલ મેન્યુફેક્ચરિંગનું હબ કહેવાય છે, એમાં કેવી કેટલી રાહત તમે જોઈ રહ્યા છો? અને જે સેસ સરકારે અમુક જે હતું રિમૂવ કર્યું, કે ચાલીસ પર્સન્ટમાં ગયા ગાડીમાં, પછી સેસ લાગવાનું નથી, તો સેસની જે આવક સરકારમાં ઘટશે એવું તમે માનો છો?
એ અમુક ગાડી જે લેવલની છે એમાં સેસની આવક સરકારની ઘટશે, પણ આજે કોમન મેનની એક તો gujarat હવે ઓટોમોબાઈલનું મોટું હબ બની રહ્યું છે. ખાસ કરીને મારુતિના પ્લાન્ટ આટલા બધા આવી રહ્યા છે, ટાટાના પ્લાન્ટ છે અને બીજી અનેક ઇન્ડસ્ટ્રીઓ ગુજરાતમાં આવી રહી છે. તો ઓટોમોબાઈલ સેક્ટરને પણ ગુજરાતમાં ઘણો મોટો પુશ મળશે આનાથી. અને જે ઓછા સીસીની ગાડીઓ છે જેમાં રાહત આપવામાં આવી છે, આ બધા પ્લાન્ટમાં એ ગાડીઓ બની રહી છે અને આનાથી આપણા ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંનેને જે રાહત મળી છે એનાથી ખૂબ રાહત મળશે.
હા,
સેસ રિમૂવ કરેલો છે એનો ફાયદો છે. ઘણી કોસ્ટલી વ્હીકલ છે, લક્ઝરી વ્હીકલ્સ પર સેસ રિમૂવ થયો છે એનો ફાયદો છે અને ઓવરઓલ એને સિમ્પ્લિફાય કરીને ચાલીસ ટકામાં આવરી લેવામાં આવેલું છે.
પર્ટિક્યુલર
બીજું, હા, gujarat એગ્રોકેમિકલ્સનું મોટું હબ છે જે આપણે ના ભૂલવું જોઈએ અને ગુજરાતમાં એગ્રોકેમિકલ્સનું જે હબ છે એમાં પણ ખાસી રાહત આપવામાં આવેલી છે, તો એમાં પણ ખાસો બૂસ્ટ આવશે.
ગુજરાતની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ ખાસ કરીને જે કોમન પ્રોડક્ટ્સ બનાવે છે કોમન માણસ માટે, એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે. અમુક દવા બનાવે છે કોમન માણસ માટે, અમુક એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ બનાવે છે, અમુક સાબુ બનાવે છે, અમુક ટૂથપેસ્ટ બનાવે છે. એ બધી પ્રોડક્ટમાં ખૂબ રાહત આપવામાં આવી છે. તો એ બધાની ઇકોનોમી બૂસ્ટ થશે, ગ્રોથ થશે અને તેઓ આગળ વધી શકશે. તે સિવાય ગુજરાતમાં જે નાનો ઉદ્યોગો છે, વેપારીઓ છે, દરેક સિટીમાં, દરેક ટાઉનમાં, દરેક નાના શહેરમાં એ નાના નાના વેપારીઓ છે, એમને અનેક તકલીફ પડતી હતી રિટર્ન ફાઇલ કરવામાં, નંબર મેળવવામાં, એમના એસેસમેન્ટમાં. એ બધામાં સિમ્પ્લિફિકેશન ખૂબ જ લાવવામાં આવ્યું છે. એ સિમ્પ્લિફિકેશનથી નાના વેપારી પોતાનો ધંધો બિલકુલ તકલીફ વગર, જીએસટીની જે તકલીફ વગર કરી શકશે. ઇનપુટ ક્રેડિટમાં પણ નેવું ટકા ક્રેડિટ આપવામાં આવી છે, જે એક્સપોર્ટરને ખૂબ લાભ મળે છે. એટલે એક્સપોર્ટરને પણ હવે એક્સપોર્ટ કરવામાં આને લીધે ઘણો ફાયદો મળશે, કારણ કે એ નેવું ટકા સુધી ઇનપુટ ક્રેડિટ લઈ શકે છે. તો આ રીતે જે ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝ છે અને ગુજરાતનો ઇન્ડસ્ટ્રીયલ હબ છે, અને ગુજરાતમાં મોટી ઇન્ડસ્ટ્રીઝથી લઈ નાની ઇન્ડસ્ટ્રીઝથી લઈને સ્મોલ સ્કેલ સુધી પણ આનો ફાયદો એ લેવલની એ ગ્રાઉન્ડ સુધી પહોંચશે જીએસટી.
જીવન જરૂરિયાતની ચીજવસ્તુમાં જે ટેક્સમાં ફેરફાર થયો તેના કારણે મોંઘવારી દરમાં કોઈ ફરક અસર થશે?
જીવન જરૂરિયાતની દરેક વસ્તુમાં જે ફેરફાર થયો છે એમાં મોંઘવારીમાં અને રાહતમાં ઘણો ફરક પડશે. અને આ ફરકથી જે એડિશનલ લિક્વિડિટી એક લાખ કરોડની જે સિસ્ટમમાં આવશે એ લિક્વિડિટી ઇકોનોમીને બૂસ્ટ કરવામાં વપરાશે, કારણ કે માણસને જે પોતાની લિક્વિડિટી ફ્રી પડશે એ લિક્વિડિટી એ આગળ પોતાના બીજી કોઈ પણ વસ્તુ પરચેસ કરવા કે પોતાની લાઈફ અપગ્રેડ કરવા કે ગમે ત્યાં વાપરી શકશે. એ રીતે આ લિક્વિડિટી બહાર સિસ્ટમમાં આવવાથી ઇકોનોમીને બૂસ્ટ મળશે.
ઓવરઓલ મોંઘવારીમાં કેટલી રાહત મળે એવું હાલ લાગી રહ્યું છે ત્રણ?
ઓવરઓલ આમ જુઓ તો તમને છ થી સાત ટકાને એનાથી અમુક વસ્તુમાં વધારે રાહત મળશે. અને કન્ટિન્યુઅસ જોઈશું તો આપણા પેટ્રોલમાં સિમ્પ્લિફાય કર્યું છે, અત્યારે બાયો બાયોફ્યુઅલ આવે છે એમાં પણ સિમ્પ્લિફિકેશન આવ્યું છે. તો ઓવરઓલ આ બધું જોતા માણસને સાતથી દસ ટકાની વચ્ચે જુદી જુદી પ્રોડક્ટમાં રાહત મળશે.
અમલીકરણ હજી સત્તર અઢાર દિવસ પછી થશે, તો ત્યાં સુધી ઓર્ડર કે પછી ડિલિવરી અથવા તો ઓન બોર્ડ જે આપણો ટ્રેડ છે એ ઠપ થઈ જશે એવું કંઈ લાગે છે?
અમલીકરણ બહુ દૂર નથી અને સાહેબે સૌથી સારો દિવસ પસંદ કર્યો છે, પહેલું નોરતું.
અને ત્યાં સુધી બધું સિસ્ટમ રીઓર્ડરમાં જશે. ઓવરનાઇટ અમલીકરણ કોઈ પણ સિસ્ટમનું, આટલી મોટી ઇકોનોમી, આટલી બધી પ્રોડક્ટો, આટલી બધી પ્રોડક્ટો જે સિસ્ટમમાં હોય, રસ્તામાં હોય, એ બધાને તમારે એક નાનો ડીપ આવે, પણ એના પછીનો જે બૂસ્ટ આવે, લોકો જે ઓર્ડર મૂકશે, પહેલાં નોર્થે સપ્લાય કરવાનું હશે તો કંપનીઓ ફૂલ્લી બુક ચાલતી હશે, ઓવરબુક થઈ જશે. એટલે મારા હિસાબે એનાથી કોઈ ફરક આવવાનો નથી.
રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં અને હાઉસિંગ ક્ષેત્રમાં કેટલો મોટો ફરક પડશે?
જીએસટીનું કલેક્શન ખરું?
રિયલ એસ્ટેટમાં એમણે સૌથી સારું કર્યું, સિમેન્ટને ચોવીસમાંથી અઢારમાં લાવ્યા છે. અને આજે કોઈ પણ મકાન બનતું હોય એમાં ચાલીસથી પચાસ ટકા ઇવન મોર સિમેન્ટનો યુઝ થાય છે અને સિમેન્ટને સસ્તું કરવાથી રિયલ એસ્ટેટ સેક્ટરને પણ એક મોટી રાહત મળશે અને એનાથી રિયલ એસ્ટેટ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર બંનેને મોટી રાહત મળશે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામો વધશે અને રિયલ એસ્ટેટ સેક્ટરમાં કામો વધશે.
જીએસટીના સરકારના કલેક્શનમાં કોઈ ફેરફાર થાય એવું હાલ?
જીએસટીમાં સરકારે પોતે કીધું છે કે અમારું કલેક્શન એક લાખ કરોડ ઓછું થશે, ચોરાણું હજાર, તો એ એક લાખ કરોડ ઓછું થશે તો ઇકોનોમીને બૂસ્ટ આપીને સરકાર સરકારે ઇકોનોમીને આગળ લઈ જવા માટેનું આ મહત્વનું, અને ઇકોનોમીમાં લિક્વિડિટી ફ્રી કરવાથી જ ઇકોનોમી આગળ જાય છે. એટલે સરકારે ખૂબ જ પોઝિટિવ સ્ટેપ કર્યું છે. આ વિઝન છે મોદી સાહેબનું જે વિકસિત ભારતનું, એનું સૌથી પહેલું અને બહુ પોઝિટિવ પગલું છે અને લિક્વિડિટી વધારવાથી સિસ્ટમમાં દરેક વસ્તુને બૂસ્ટ મળશે.
સંદીપભાઈ, એક વાત હતી કે ટેરિફને લઈને જે મોટી મુશ્કેલીઓ થઈ હતી, જે શક્યતાઓ જોવાય હતી, કદાચ એને સામે આ રિફોર્મ છે તે કેટલું બેનિફિટ જોઈ શકાય માર્કેટ માટે?
ટેરિફ એક જુદો પ્રશ્ન છે, એ એક્સપોર્ટનો પ્રશ્ન છે, ઇમ્પોર્ટનો પ્રશ્ન છે અને એ પ્રશ્ન એ મને હંડ્રેડ પર્સન્ટ ખાતરી છે ટૂંક સમયમાં બધું જ રિઝોલ્વ થઈને આગળ જશે. યુરોપની પોતાની રીસેટ ઓફ ઇકોનોમી થઈ રહી છે, એનો પ્રશ્ન અને આ જીએસટી રાહત એ બે અલગ વસ્તુ છે. પણ આ જીએસટી રાહત જે આજના રોજિંદા માણસ છે જેને રોજનું રોજ પરચેસ કરવાનું છે એમાં ઘણી રાહત મળશે.
સર, અલગ જ પ્રશ્ન છે, પણ આ તો મુદ્દો છેડો છે એટલે પૂછું છું કે ગુજરાતમાંથી ડાયમંડ છે, મેન્યુફેક્ચરિંગ ફેબ્રિકેશન, જે ઓટો ઓટોમોબાઈલ લગતી વાત કરીએ કે મિકેનિકલ લગતી વાત કરીએ અને ટેક્સટાઇલની વાત કરીએ, તો આ સારા પ્રમાણમાં અમેરિકામાં એન્ટ્રી લઈ રહ્યું છે. તો આ મુદ્દે જીસીસીઆઈને કોઈ રજૂઆતો મળી છે અને આના તરફથી તમે કોઈ રજૂઆતો ઉપર કરી છે?
અમે હજુ સુધી રજૂઆત નથી કરી, અમે હજુ પણ એને સમજી રહ્યા છે. આ પ્રશ્ન એમના લેવલે ત્યાં પણ અલગ રીતે હવે ટ્રીટ થઈ રહ્યો છે, રિઝોલ્વ થાય થશે અને ગ્લોબની અનસર્ટનિટીઝની વચ્ચે કોઈ રજૂઆત હમણાં કરવી બહુ પ્રિલિમિનરી છે, બહુ અર્લી છે, વહેલી છે. એટલે અમે આનું આનું નિરાકરણ સો ટકા કોઈક ને કોઈક રીતે આવશે જ.
એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં કોઈ મોટો ફેરફાર જોઈ રહ્યા છે?
એગ્રીકલ્ચરની ઓલમોસ્ટ ઘણી પ્રોડક્ટો ઓછી કરી છે જે વપરાય, અને એગ્રીકલ્ચરમાં ડ્રીપ ઇરિગેશન્સ પર પાંચ ટકામાં લઈ ગયા, એટલે ખાસું મોટું ફાર્મરને રાહત મળશે, કારણ કે ફાર્મરનું આજે drip irrigation is a major use છે ફાર્મર્સ માટે, એમાં પણ રાહત આપી છે. એગ્રીકલ્ચરને લગતા ઘણા બધા કેમિકલ્સ, ઇક્વિપમેન્ટ્સ, પોતાનું ટ્રેક્ટર, બધામાં રાહત મળેલી છે. એટલે એગ્રીકલ્ચરને બૂસ્ટ મળે એમાં હંડ્રેડ પર્સન્ટ આમાં પહેલાં પહેલું ધ્યાન આપવામાં આવે છે.